એ બધા ભાગ્યા, બરાબર ના થઈ ગયા. મારી રાજપૂતાણી, મારી રાજપૂતાણીઓ કેસરિયા કરી બેઠી છે, જોવો તો ખરા. એ જે કરિયાણાની દુકાને નો જાય ગામમાં, એ રોડ પર ઉતરી આવી છે, તો આનું પરિણામ તો મળવું જોઈએ ને. તમે તો મિની રાજકોટ કરી દીધું, મિની રાજકોટ. એ સલામ તમને કરું છું, પાઘડી ઉતારીને જામનગરને, હાલારને, આ હાલારી પાઘડી છે, આ કોઈથી પહેરી નો હકાય, આ બાપુ જ પહેરી શકે, બાપુ સિવાય કોઈને ન પહેરાવાય. પાઘડીનો પડકાર, રાજપૂતોનો રણકાર, રાજપૂતાણીનો થણગણાટ. પેલા ક્ષત્રિયોને સમજો છો તું તમે? અરે તમે ભૂલ કરી મોટી, અરે ભૂલ કરી ખોટી, એ સુતેલા સિંહને જગાડ્યા. હવે પથારી ફરી સમજી લ્યો. આ ક્ષત્રિયો સો વર્ષમાં એક ડોતા થયા. એ પરસોત્તમભાઈ, તમને ભલે કબૂતી હુઈજી, પણ એવી હુઈજી માં ભવાની તમારા જીભે આવીને બોલી, મારી રાજપૂતાણીને અપવાસ કરવો પડે, મારી રાજપૂતાણીને રોડ રોડ પર આવવું પડે, એ તમારો સત્યાનાશ નીકળી જાય એક જ વર્ષમાં. મેં તમને કાયમ માટે કીધું છે કે જેનો બાપ ફરે એની વાત ફરે ને વાત ફરે એનો બાપ ફરે. તો જે ક્ષત્રિય વિરુદ્ધ જે કામ કરે છે અને ક્ષત્રિયોની સાથે નથી, એને કાઠલા પકડીને ગામમાંથી બહાર કાઢો. કે તને રાજપૂતાણીએ જન્મ આપ્યો છે કે રાજપૂતાણીએ? ડરવાનું કાંઈ નહીં, કહેવાનું જ. અરે હું તો અહીંયા સુધી કહું, પણ તમે કરી ન શકો. એને નાઈટ પર મૂકી દો, એને આમંત્રણ નહીં આપવાનું લગ્ન પ્રસંગે, ખરખરે શમશાન યાત્રામાં ક્યાંય નહીં. તમારા બટકા રોટલા હારું થઈને સમાજની પથારી ફેરવવા બેઠા છો. બે શરમની કાંઈક હદ હોય, હદ હે. ક્ષત્રિય તરીકે તમને બાર બાર મંત્રીઓ સમજાવે તો પણ તમે ન સમજો. નથી સમજ્યાનું કારણ શું? મંત્રીઓનું સમાજમાં પણ વર્ચસ્વ નહીં હોય અને સરકારમાં પણ નથી, સરકારને નથી સમજાવી શક્યા. એટલે જેને રાજકારણ કરવું એ કરો, પણ છાના માના બેહો એમ. અમે તમને નો હેરાન કરી, તમે અમને નો કરો, તમે તમારું રાજકારણ કરો. અમે તો સમાજ સેવક છીએ, અમે સામાજિક કાર્ય કરી, તમે રાજકીય કાર્યક્રમ કરો. એટલે આપણે છે ને કાયમ કહું છું ને અત્યારે કહું છું, વધારે વાત નહીં કરું, દસ બોલમાં સો રન કરવાના છે.
ટેસ્ટ મેચ નહીં, કોણ જીતા ને કોણ હાર્યા, ડ્રોમાં ગયા. અરે તો રમવાની જરૂર શું છે પાંચ દિવસ સુધી? પછી વન ડે આવ્યો, એમાં સાત કલાક થાય. ટ્વેન્ટી ટ્વેન્ટી આવ્યું, એમાં ત્રણ કલાક થાય. આ દસ બોલમાં તો સાત થી આઠ મિનિટ જ થાય. એટલે દસ બોલ એટલા માટે કહું છું, એ તમને લાગુ પડે છે. બાકી ઘણા એવી શંકા કરે પીટી બાબુ ચડી ગયા છે બરાબર ના. દસ બોલમાં બધા છક્કા મારે તો સાઠ થાય, બધા ચોકા મારે તો ચાલી થાય. અરે મારો દાદા હનુમાનજીને બોલાવું નહીં કે ચાર નો બોલ આપે ને ચાર વ્હાઈટ બોલ આપે, સત્તર બોલ આપે ને સત્તર છક્કા મારું ને એકસો ને બે રન કરું તો કે તમે આઉટ ન થઈ જાઓ. અરે મેં તો મારા દાદાને કહું, મારા મામાને, અમ્પાયરની આંગળી ઉપર બેસી જાય, એની આંગળી ઊંચી ન થાય, આઉટ ન થાવ. બોલો કોઈ હરાવીએ કે? જેને હનુમાનજીનો સાથ હોય, હે દ્વારકાધીશ ખંભે બેઠો હોય, માં ભગવતી જામ રાવલની જેમ ચકલી થઈને બેઠી હોય ને, એમ તમને કહું છું, ઓ પીટી જાડેજાના ખંભે બેઠી છે માં ભગવતી. કોઈની તાકાત નથી, કોઈની ઓકાત નથી. અને ડરવા બરવાનું તો નહીં, પણ સેનાથી નહીં ડરવાનું. તમારું સામ્રાજ્ય ખતમ થઈ જાય તો થઈ જાય, નવી ઘોડીને નવો દા. આ તો સમાજ ઉપર ભરોસો છે, પણ સમાજને ખાલી હું અપીલ કરું ને તો પાછો હું કરોડપતિ થઈ જાઉં. અને કા ભોળાનાથના મંદિરે જઈને કમળ પૂજા કરી લઈશ, મહારાણા પ્રતાપને હાર ચડાવી જય એકલિંગજી કરીને. તમે મને ડરાવો છો શું? ધમકાવો છો શું? સામ્રાજ્ય હતું જ ક્યાં? હળમતિયાથી પહેરા કપડે ગયા હતા, પાછા હળમતિયા આવી જાવ તો જામફળનો બગીચો છે, જામફળ ખાશું અને મોજ કરશું. ડ્રેગન ફ્રૂટનો બગીચો છે, અરે ફ્રૂટ ખાવા જેવું તો છે. મારે જોઈ મહિને કેટલા તો બાપુજી અઢીસો વીઘા દેતા ગયા છે. પણ એ નુગરાવ છત્રીઓ, તમે છત્રીઓ, અમારો અનિલભાઈ છે ને, ભાઈ નરપતભાઈના ભાઈ દાજીના દીકરા, એ ઘણું બધું મારા માટે વાવીને ગયા છે. અને મારો આવડો મોટા સમાજી મારી વાવણી છે. એ મારી વાવણી ઉગે નહીં એવું બને જ નહીં. ઉગે ને કોઈ નો ભૂગે, ભૂગે તો પછી ડર ગયા તો સમજો મર ગયા. અરે જન્મ ને મૃત્યુ કોઈના બાપના હાથમાં છે? એ તો છઠ્ઠા દિવસે લખાઈ ગયું છે. પણ ભગવાનને પ્રાર્થના કરું કે એક્સિડન્ટમાં મોત ન મળે, કોરોનામાં ન મળે. અરે કોરોના ગમે તો ખતરનાક હતો ને, હારો ત્રણ વાર વયો ગયો, એક્સિડન્ટમાં નવ વાર બચી ગયો, અને પાંચ વર્ષે પાણી જો. એટલા યુવાનો મારા આશિક છે, ચાહક છે, લાખો યુવાનો સમગ્ર ભારતમાં, ગુજરાતમાં તો ખરા. અને અમારા ડોક્ટર સાહેબ છે ને, એ વિશ્વની અંદર જેને નોંધ લીધી છે, વિશ્વને પણ એક કરવા માટે ચાર ચાર કોન્ફરન્સો કરી છે, અમેરિકા, લંડન, દ્વારકા, ગાંધીનગર. મારે એ બધું વર્ણન નથી કરવું, પણ પીટી જાડેજાએ શું કર્યું છે એનો હિસાબ તમારી પાસે છે. એટલે પ્યોર સામાજિક છું અને પ્યોર ક્ષત્રિય છું. ક્ષત્રિયને ખરીદી ન શકાય. કોશિશ ન કરતા, કોશિશ કરશો તો કામથી ગયા. અને ધમકી મારવી હોય એટલી મારો, મરવાની તૈયારી છે તમને નમવાની તૈયારી નથી, નથી ને નથી. અમને મોકો આપ્યો તો તમને સોળ તારીખ, ઓગણીસ તારીખ, બાવીસ તારીખ અમારી બહેનો ઉપવાસ કરતા હતા, અમારા બહેનો રોડ ઉપર ઉતરી આવ્યા. અમે આ આંદોલન પણ અસ્મિતાને શોભે અને ધર્મને શોભે અને ક્ષત્રિયને શોભે. પેલા લડાઈઓ આવી જ થતી હતી, પણ અત્યારે આપણે લડાઈ, મેં ઓલા ટીકુભાઈને કીધું, અમારા ટીકુભાઈને મેં કીધું તમે ચાણક્ય છો. આ જે બુદ્ધિથી આપણે ચાલ્યા છીએ, જો સંકલન સમિતિ છે ને એ તો તમને સહકાર સમિતિ ગણો, તમને રોકવાનું ઘણું બધું કામ એને કર્યું છે. મેં કીધું જો આ સંકલન સમિતિનું વિસર્જન થઈ જાય ને, ત્યારે રજૂઆતમાં પણ કીધું છે, તો આ મારા યુવાનોને ચાલવા મુશ્કેલ છે. આ એટલે જ બેઠા છે, અમારા એક આદેશની રાહ જોવે છે. તો અમે ભવાનીના સોગંદ આપ્યા છે કે આપણે બૌદ્ધિક યુદ્ધ કરવાનું છે, ભલે રોડ રસ્તા ઉપર આવવું પડે, ક્ષત્રિયોનો ધર્મ છે. અરે અમે તો સૂર્યવંશી છીએ, ચંદ્રવંશી છીએ, અગ્નિવંશી છીએ. એટલે જેઠવા છે ને એ હનુમાન વંશના છે, હું એનો જમાઈ છું, હનુમાનજીના ભાણુભા છું. મારા મામા આવી ગયા છે અંદર. પરસોત્તમભાઈ પૂછડું અડી ગયું, પથારી ફેરવી તમે, તમે આખા દેશમાં પથારી ફેરવી, ખાલી ગુજરાતમાં નહીં. ચારસો ની સીટની જે વાત કરે છે ને એમાં હો ઓછી ન થાય ને તો મને હાલારની ભૂમિ પર યાદ કરજો, યાદ. અરે એક સીટ ખાલી ગુજરાતમાંથી જાય ને તો નાક કપાઈ જાય. પરસોત્તમભાઈને એકને બચાવવા માટે અમારા સમગ્ર ક્ષત્રિય સમાજને તમે આટલું નુકસાન કરી શકો. અમારી માતા અને બહેનો રાધા ને રૂક્ષ્મણી ને સીતાજી જેવા, એની તમે અસ્મિતાને આટલી હદે તમને માફ કેમ કહી શકાય પરસોત્તમભાઈ? મને જો તો દ્વારકા વાળો ભગવાન કૃષ્ણ ભગવાન આવે ને તો એમ કહું કે પરસોત્તમભાઈને સમજાવો, અમને સમજાવવાની જરૂર નથી. આવશે હો, આમ જુઓ તો આવી ગયો છે દાદો, દ્વારકાધીશે આવી ગયો છે, માં ભવાની આવી ગઈ છે, એટલે મૂંઝાતા નહીં. પરસોત્તમભાઈને પરચો બતાવવા માટે અત્યારે એક જ અસ્ત્ર છે. ઓલા બધા શસ્ત્ર ભલે ઘરે પડ્યા, એનો અત્યારે ઉપયોગ નથી કરવો, સમય આવશે ત્યારે કરવો પડશે. પણ નહીં, નહીં, કોઈ બચે જ નહીં. હું તો માનું છું કે એકાદ વર્ષમાં એટેક આવી જાય, રાત દી હુતા નથી, ત્યાં સુધી મને નહીં આવે એટેક. પાંઠ વર્ષ સુધી આ તમે જો જુસો ને જોમ, હે ક્ષત્રિય કુળ में જન્મ लिया है તો ક્ષત્રિય હિત में જીવન બિતાના.
એ ક્ષત્રિયોને પડકાર કર્યો તમે. એ આ તો અમારો પાણિયાઓનો પડકાર છે, અમારા ક્ષત્રિયોનો લલકાર છે. પરસોત્તમ ભૂલ ખાઈ ગયા. એ પરસોત્તમ બાપા, એ જાજી ભૂલ કરી તોય તમારો આભાર માનું છું. મારો સમાજ એક કોઈ દી ન થાત. પૃથ્વીરાજ ચૌહાણ થી અગિયારસો વર્ષમાં એક નથી થયો. જો થયો તો મંદિર સોળ વાર ન લૂંટાત. મહારાણા પ્રતાપ ને શિવાજી નો હતો, તમે બધા મુસ્લિમો. તો આ ક્ષત્રિય તો દેશની અસ્મિતા. અરે તમે સનાતન ધર્મ હું શીખડાવ છો, ઈ તો અમારો પિતા રામ શીખવાડી ગયો છે. અમારો દ્વારકાધીશ આ બેઠો ધજા ફરકે છે. અરે એને સીધી લીટીના વારસદાર છીએ અમે. ખોટા છંછેડા તમે. એની પાસે સુદર્શન ચક્ર હતું મારા દાદા પાસે, અને આજે આ સુદર્શન ચક્ર ફરી વળ્યું, જોઈ લ્યો. આજે આપણને ખરેખર માં ભવાનીની કૃપા થઈ છે. ઘણા બધા ચમત્કારો થયા છે. અને મેં સાંભળ્યું કે જામનગરની જે રથયાત્રા છે, ધર્મયાત્રા આપણી, એ એવી હતી કે એક ગામથી બીજે ગામ જાય તે પહેલી ગાડી ગામમાં જાય ને છેલ્લી ગાડી બીજા ગામમાં હોય. તમે પાણી બતાવી દીધું ખરેખર હો. આ સંમેલન તો પેલા કરવાની જરૂર હતી, કારણ કે શરૂઆત તો આમથી જામનગરે કરી છે ગઈ અઠ્યાવીસ તારીખે. એ જામનગરના જુવાનિયાઓ, એ મારા યુવાનો, યુવાનો મારું મન છે, આ માતાઓ મારું ધન છે. તે ધન લૂંટવાની કોશિશ કરી, હવે તો ગયા કામથી પસાભાઈ. એ અમારે તો ઘરે ઘરે ગબ્બરસિંહ છે, અમારે જામનગરમાં જબ્બરસિંહ છે, એ અમારે સૌરાષ્ટ્રમાં PT JADEJA છે. લાખો યુવાનોના ચાહક. જે સમાજે PT JADEJA ઉપર ચાલીસ વર્ષ ભરોસો મૂક્યો હોય અને બાણું કિલો વજન છે, તમે મને ખરીદી શકો? દસ કરોડ નહીં, બાણું કરોડ આપો ને તો ઘા કરી દઉં. અત્યારે મને તકલીફો ઘણી બધી છે, મને પ્રેશરો એવા આવે છે અને જાનથી મારી નાખવાની ધમકી પણ ગોંડલથી આવે છે. ગોંડલથી બસો અરજી પણ થઈ ગઈ છે. અરે મેં તું બસો અરજી નહીં, બે હજાર કરો. મારા રાજા રજવાડાએ પાંચસો ને બાસઠ રજવાડા આપી દીધા ને તો એક મારું તમને, તમારું ન ભરાતું હોય તો.
અરે મારો સમાજ છે, ઓલા ધૈર્યના એક ઇન્જેક્શન માટે સોળ કરોડ જોતા હતા અને વીસ કરોડ થઈ ગયા. આ મારા સમાજને એકાઉન્ટ નંબર આપું ને હાકલ પાડું ને એટલે બે હજાર કરોડ થઈ જાય. તમે મારું સામ્રાજ્ય ખતમ ન કરી શકો. મને સમાજ ઉપર ભરોસો છે. ઈ કે તમારી અત્યારે ઇન્કવાયરી એવી થશે. અરે મેં તો પણ ચોપડા લઈને સીએ ને અહીંયા મોકલો ને, મારા ચોપડા ખુલ્લા છે. અત્યારે આઈબી ચોવીસ કલાક મારા ઘરે હોય છે. હું એને ટાઈમ ટેબલ દઈને જાઉં છું કે અત્યારે જામનગર જાઉં છું. હું કઈ છુપો રુસ્તમ નથી, હું સિંહ છું, હું ચંદ્રવંશી છું. હું દાદા દ્વારકાધીશ દ્વારકાધીશ દાદાનો હું એકસો ને બત્રીસમી પેઢીએ સીધો વારસદાર છું. આવડો મોટો સમાજ મારી સાથે હોય, કોઈના બાપની તાકાત નથી. અને જો ખરેખર કરવું હોત ને તો અત્યારે અમને એકઈને અંદર ન રહેવા દીધા હોત, કા ગુજરાત હદપાર કર્યા હોત, કા નજરકેદ કર્યા હોત. પણ એને ખબર હતી કે જો આ નજરકેદ થાય ને હદપાર થાય તો આંદોલન કેવું થાય એની કલ્પના ના કરી શકે. અરે મારી તો મરવાની તૈયારી છે. મેં કાયમ જાહેરાત કરી છે કે પાળિયો થવું છે, પણ ક્ષત્રિયોનો પાળિયો થવું છે ને ભૂચર મોરીમાં બેહવું છે. ડોક્ટર સાહેબ અત્યારે હાજર છે. સાતમના દિવસે મેં કીધું હતું. અને ભૂચર મોરી મને મારા સમાજ માટે કદાચ પ્રાણની આહુતિ આપવી પડે ને તો આ મારી બેન દીકરીઓ માટે મને હજારો બેન દીકરીઓના આશીર્વાદ છે. અને આ સદીનો પેલો પાળિયો PT JADEJA છે. મરવાનું છે પાકું છે અને મરવું છે પાકું છે. સુરેન્દ્રનગરમાં કીધું મારે હજાર યુવાનો જોઈશે, તરવૈયા, લડવૈયા, ઘરવૈયા અને મરવૈયા. તો લગભગ યુવાનોના ફોન આવ્યા કે બાપુ મારું મરવૈયામાં નામ લખજો. મેં તો ના, પેલા તમને ઘડવા પડે, પછી લડાવવા પડે, બરાબર છે, પછી એમાં તમારું નામ લખાય. એટલે મેં એક હજાર યુવાનોની અપીલ કરી. ચોવીસ કલાકમાં સોળસો નામ આવી ગયા. હું લાખની અપીલ કરું ને તો લાખ આવી જાય ગુજરાતભરમાંથી. પણ એની જરૂર પડશે ક્યારે? પાર્ટ વન પૂરું થયું, પાર્ટ ટુ પૂરું થયું ને પાર્ટ થ્રી ચાલુ થાય. પાર્ટ થ્રી એવું હશે કે એ સંકલન સમિતિ બનશે ની વિશ્વ નોંધ લેશે. એ સંકલન સમિતિ એવી બનશે, મારી જેમ મૂછ નહીં તો કુછ નહીં, કુછ હે તો સબ કુછ હે, મૂછ હે તો સબ કુછ હે. એટલે એ એ સમિતિ આપણે બનાવશું. જેમ અત્યારે આપણે રચના કેવી કરી, હે, ગુજરાત, ગુજરાતમાંથી જિલ્લા, જિલ્લામાંથી તાલુકા, તાલુકામાંથી ગામડાની, તો આડત્રીસો ગામમાંથી એક ગામ નો રહેવું જોઈએ, બસો સિત્તેર તાલુકામાંથી એક ગામ નો રહેવું, તાલુકો નો રહેવો જોઈએ, તેત્રીસ જિલ્લામાંથી એક તેત્રીસ જિલ્લામાંથી કોઈ નો રહેવું જોઈએ. અને એ સંખ્યા થાય ઓછામાં ઓછી પાંચ હજારની, અને એમાં સમિતિ બનાવવાની સો ની, અને એમાં કમિટી બનાવવાની અગિયારની. એ અગિયાર નક્કી તમારે ને મારે કરવાના છે. તો થશે ને? બે હાથ ઊંચા કરો.
જો આટલી કમિટીથી તમે આટલા બધા વિશ્વાસ મૂક્યો છે તો વિચાર કરો કે જ્યારે પાંચ હજારની સંખ્યા હોય અને હો મારા જેવા લડવૈયા, ઘડવૈયા, મરવૈયા હોય, હે, અને પછી એમાં અગિયાર કેવા હોય તો કલ્પના ન કરી શકાય. એ પાર્ટ થ્રી માં કહીશ તમને. એટલે પાર્ટ થ્રી ની રાહ જોવી હોય ને તો પેલા પાર્ટ ટુ પૂરું કરો. દસ બોલમાં રન કરવાનું છે, એટલે તમારે એક કરવાનું છે કે એક છત્રીએ દસ મત નખાવાના છે. ખાવ સોગન, હાલો બે હાથ ઊંચા કરો. હું ક્ષત્રિય પ્રતિજ્ઞા લઉં છું, હું મતદાન કરીશ, મારા પરિવારને કરાવીશ,
મારા પરિવારને કરાવીશ.
દસ મત હું લાવીશ,
દસ મત હું લાવીશ.
હું બેટીને બચાવીશ, પેટીને છલકાવી દઈશ.
હું બેટીને બચાવીશ, પેટીને છલકાવી દઈશ.
માં ભવાનીના સોગન ખાઉં છું, દ્વારકાધીશના સોગન ખાઉં છું, માં આશાપુરા મઢવાડીના સોગન ખાઉં છું.
માં ભવાનીના સોગંદ ખાઉં છું, દ્વારકાધીશના સોગંદ ખાઉં છું, માં આશાપુરા મઢવાણીના સોગંદ ખાઉં છું.
આ યુદ્ધ આપણે જીતવાનું છે. દસ બોલમાં સો રનનો મતલબ આ, બરાબર? જય માતાજી. હવે ત્રણ વાર બોલવાનું છે.